બાબરા નગરપાલિકા વોર્ડ નંબર છ ના વિકાસ કામોની અવગણના, સભ્ય ભરત રંગપરાનો આક્રોશ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બાબરાથી અમારા પ્રતિનિધિ પ્રતિક કારિયા પાસેથી મળતી માહિતી મુજબ બાબરા નગરપાલિકાના વોર્ડ નંબર છ માં લાંબા સમયથી રસ્તા તેમજ ગંદકીની ગટરની સાફ સફાઈના પ્રશ્નો યથાવત રહ્યા છે. આ પ્રશ્નને લઈને વોર્ડ નંબર છ ના નાગરિકો અને સભ્યો બંને નગરપાલિકા તંત્ર સામે ઉદાસીનતાના આક્ષેપો ઉઠાવ્યા છે. મળતી માહિતી મુજબ વોર્ડ નંબર છ માટે મંજૂર થયેલા રસ્તા તથા સ્વચ્છતાના સંબંધિત કામો હજી સુધી પૂર્ણ થયા નથી. આ અંગે નગરપાલિકાના વોર્ડ નંબર છ ના સભ્યના ભાઈએ જ નગરપાલિકા કચેરીમાં અરજી કરી હતી. અરજીમાં જણાવ્યું હતું કે અનેક વખત મૌખિક લેખિત રજૂઆતો કરવા છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં છે અને વોર્ડ નંબર છ ના પ્રશ્નો ઉકેલવાના પ્રયાસો હાથમાં ધરતા નથી. વોર્ડ નંબર છ ના પાલિકા સભ્ય ભરતભાઈ રંગપરાએ જણાવ્યું હતું કે હું વારંવાર પાલિકા તંત્ર સમક્ષ રજૂઆત તો કરું જ છું, પરંતુ અન્ય સભ્યો અમારા વોર્ડના વિકાસ કામો પ્રત્યે કોઈ પણ ધ્યાન આપતા નથી. નાગરિકો ખરાબ રસ્તા અને ગંદકીના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, છતાં તંત્ર નિષ્ક્રિય છે. સ્થાનિક નાગરિકા નાગરિકોએ પણ પાલિકા તંત્રની ઉદાસીનતા સામે અસંતોષ વ્યક્ત કરી તાત્કાલિક કામગીરી હાથ ધરવાની માંગ કરી છે, જેથી વોર્ડ નંબર છ ના નાગરિકોને રાહત મળી શકે. રિપોર્ટર પ્રતિક કારિયા, Sahaj News, બાબરા.
રાજુભાઈ, તમે જે નગરપાલિકામાં અરજી આપી છે એની વિશે તમે શું કહેવા માગો છો?
નગરપાલિકામાં મેં ગઈ ત્રણ તારીખે લેખિતમાં આપ્યું છે. આ અહીંયા મારે આ વિસ્તારનો આ રસ્તો જે છે એ છેલ્લા ત્રણથી ત્રણેક વર્ષ જેવું થયું. રેખાબેન આંબલિયા પ્રમુખ હતા ત્યારે ભરતભાઈ રંગપરા અને લલિતભાઈ આંબલિયાએ ગટર મંજૂર કરાવી છે. પણ અત્યારના શાસકો એને શું તકલીફ છે કે આ છ નંબર વોર્ડમાં કામ કરવાની કોઈ જ જાતની સફાઈ કે આ મેન પ્રશ્ન તો અમારો આ રસ્તાનો હતો. અત્યારે રસ્તો થોડો કોરો થઈ ગયો છે, એને કામ કરવાનું મેં લેખિતમાં રજૂઆત આપ્યું, પણ શાસકોએ ખાલી ત્રાસ નાખીને આશ્વાસન આપી દીધેલું છે. પણ ખરેખરમાં ત્રણ વર્ષથી આ ગટરનું કામ મંજૂર થયેલું પડ્યું છે અને કોના ઈશારે અટકેલું છે એ કાંઈ ખબર પડતી નથી. અને પાલિકાને શું પેટમાં દુખે છે કે છ વોર્ડના કામ કરવાની શું તકલીફ પડે છે? મારા વિસ્તારમાં અત્યારે ઠેર ઠેર ઠેકાણે ગંદકી થઈ છે અને તોય છતાં સભ્યનું મને એવું લાગે છે કે સભ્યનું પણ કંઈ કોઈ સાંભળતું એવું મને લાગતું નથી. સભ્ય રજૂઆત તો કરે જ છે, પણ આમાં સભ્યનું કોઈ સાંભળતું એવું લાગતું નથી. કોઈના ઈશારે આ છ નંબર વોર્ડને તારવવાની કોશિશ થઈ રહી છે.
આ વિસ્તારનો તમારે જે રોડ મંજૂર થયો છે, અહીં જે ભૂંગળા પડ્યા છે એની વિશે શું કહેવા માગો છો?
કોઈ કારણોસર એ કોઈના ઈશારે કામ અટકેલું છે, પણ કોના ઈશારે અટકેલું છે અથવા તો આ અત્યારે ચીફ ઓફિસર કે નગરપાલિકાના અધિકારીઓને શું પેટમાં દુખે છે આ કામ કરવામાં, એ તકલીફ પડતી નથી, કંઈ એ કાંઈ ખબર પડતી નથી. છેલ્લા એક વર્ષથી તો હું રજૂઆત કરું છું કે આ રસ્તો મારા રસ્તો મારા આસરાનગર વિસ્તારનો, બાલમુકુંદ વિસ્તાર, તાપડી આશ્રમ વિસ્તાર તમામ અને બાબરાનો મેન રસ્તો ગણાય કે જે અહીંયા સ્કૂલના બાળકો હાલ ચાલે છે. મેં એવા બે વૃદ્ધોને મોટરસાઇકલ ઉપર પડતા જોયા છે. બે દી પહેલાં બે છોકરા પડ્યા હતા ત્યારે એની માતાઓએ મને ઘરે આવીને ફરિયાદ કરી હતી. તે પછી મેં આ પાલિકામાં લેખિત આપ્યું છે. જો આ છતાં હજી કોઈ નિર્ણય નહીં આવે તો હું મારા ધારાસભ્યશ્રી અને જિલ્લા પ્રમુખને પણ રજૂઆત કરવાનો છું. જો આ પાલિકા આ જવાબ નહીં આપે તો આવતી સમયમાં હું જિલ્લા પ્રમુખને પણ રજૂઆત કરીશ.